તો હેલો ગાઈઝ, કેમ છો બધા? મજામાં જ છો? જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો ફરીથી આપણા વ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે તારીખ છે ચાર ત્રણ બે હજાર પચીસ અને વાર છે મંગળવાર. મંગળવારના અત્યારે વાગવામાં આવે છે છ ને દસ અને અત્યારે ગાઈઝ હવે આપણે ફાઇનલી જોઈને ઉઠી ગયા છીએ અને નાઈને એકદમ રેડી પણ થઈ ગયા છીએ. અને ગાઈઝ હવે આપણે જવાનું છે કે આપણે મારા સ્કૂલના કપડાં છે, તો એક હતા એ એમાં કંઈક બટનની બધું તોડી નાખ્યું, તો મેં આપણે નવા લઈ લઈએ. તો આપણે ગાઈઝ હવે જઈએ છીએ આપણે નવા આપણા સ્કૂલના કપડાં લેવા માટે. તો ચાલો ગાઈઝ ઘરે આવીને પછી તમને બ્લોગમાં મળું છું. તો ચાલો ગાઈઝ બ્લોગમાં ઘરે આવીને પછી તમને ફાઇનલી મળું. તો બ્લોગમાં આગળ બી કન્ટિન્યુ. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બેલ આઇકન ઉપર ક્લિક કરી દો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. ચેનલમાં ના હોય તો સબસ્ક્રાઈબ કરી દો અને આપણા બ્લોગ કેવા આવે છે કેવા નહીં એ પણ મને જણાવવાનું ભૂલતા નહીં. તો ચાલો ગાઈઝ, અને કોમેન્ટ પણ કરી દેજો, શેર પણ કરી દેજો અને લાઇક પણ કરી દેજો. અને ચારસો સબસ્ક્રાઈબર ફાઇનલી થઈ ગયા છે. તો ચાલો ગાઈઝ બ્લોગમાં આગળ બી કન્ટિન્યુ. તો પછી ગાઈઝ ફાઇનલી આપણે ઘરે આવી ગઈએ છીએ. ચાલો ગાઈઝ એક એડિટિંગમાં વીડિયો છે એ ફાઇનલી અપલોડ કરીને પછી તમને બ્લોગમાં મળશું. તો ચાલો ગાઈઝ બ્લોગમાં આગળ બી કન્ટિન્યુ. પછી આપણે જવાનું છે બહાર જમવા. આપણે હાર્મોની હોટલમાં આજે નથી જવાનું, આજે જવાનું છે ગણેશ હોટલમાં. તો આજે હું તમને બતાવું છું આપણે નવી હોટલ છે, એ આપણા ઘર પાસે જ છે, થોડીક થોડીક દૂર થાય છે. તો ચાલો ગાઈઝ હું બતાવું છું. અને અત્યારે ફાઇનલી વાગવામાં આવે છે નવમાં થોડીક જ વાર છે. તો ચાલો ગાઈઝ જમી આવી. તો ચાલો ગાઈઝ બ્લોગમાં કન્ટિન્યુ. તો પછી ગાઈઝ તમે જોઈ શકો છો આ બાજુ આપણી સાયકલ છે અને આ બાજુ હજી પણ કામ ચાલતું હતું, પણ અત્યારે ફાઇનલી કમ્પ્લીટ થઈ ગયું છે. તો ચલો ગાઈઝ બ્લોગમાં આગળ બી કન્ટિન્યુ. તો પછી ગાઈઝ મેં આજે કીધું મેં આપણે આજે બીજી હોટલમાં જઈએ, તો આપણે આવી ગયા છીએ ગણેશ રેસ્ટોરન્ટમાં. તમે જોઈ શકો છો આ બાજુ પાછું. તો પછી ગાઈઝ ફાઇનલી ઘરે આવી ગયો છું. તો ચાલો ગાઈઝ હવે મળીએ બીજા બ્લોગમાં. જય માતા, જય દ્વારકાધીશ બધા મિત્રોને, બાય બાય. અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બેલ આઇકન ઉપર ક્લિક કરી દેજો. જે લોકો ચેનલ હોય સબસ્ક્રાઈબ કરી નાખજો. Bye bye. તો હેલો ગાઈઝ, કેમ છો બધા? મજામાં આજે છો? જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો ફરીથી આપણા બ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જો કરાવીને સીધો લઈ લીધો છે ગોલો, તમે જોઈ શકો છો. તો ચાલો ગાઈઝ બ્લોગમાં આગળ બી કન્ટિન્યુ. તો ઘણા સમય પછી આપણો મિત્ર પાઠો સાયકલ વાળો આવી ગયો. એ હું કે મોજમાં કે મોજમાં હું
મોજમાં હો.
જો લેસન કરી રહ્યો છે, તમે જોઈ શકો છો. કંઈક ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું કહી દે,
લાઈક કરી નાખો, શેર કરી નાખો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.
બે આઇકન પર ક્લિક કરીને બેલ આઇકન દબાવી દેજો.
બે લાઇકને ક્લિક કરીને બ્લેક કરીને બ્લેક કરીને બ્લેક બેલ આઇકન દબાવી નાખજો.
બોલતે નથી આવડતું, કેવા માણસો યાર. તો ચાલો ગાઈઝ હવે આપણે લેસન કરી લઈએ. તો લેસન કરીને પછી તમને બ્લોગમાં મળું. તો બ્લોગમાં આગળ બી કન્ટિન્યુ. તો પછી ગાઈઝ ફાઇનલી આપણે લેસન કમ્પ્લીટ થઈ ગયું છે અને આપણો આ ભાઈબંધ એટલે કે પાઠો સાયકલવાળો, એને બધા તમે ઓળખતા જશો. તો ગાઈઝ ફાઇનલી આપણો હોમવર્ક થઈ ગયો છે. તો ચાલો ગાઈઝ હવે આપણે અમે જઈ રહ્યા છીએ બહાર. તો ચાલો ગાઈઝ બ્લોગમાં આગળ બી કન્ટિન્યુ અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો કે ઓલાએ કહી દીધું એટલે મારે નહીં કહેવું પડે, તો પણ હજી એકવાર કહી દઉં છું. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, બેલ આઇકન પર ક્લિક કરી દે ઉપર એ બોલવા દે, બેલ આઇકન ઉપર ક્લિક કરી દો, બેલ આઇકન દબાવી દેજો અને જે લોકો ચેનલમાં નવા સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફાઇનલી ગાઈઝ, ચારસો સબસ્ક્રાઈબર ફાઇનલી કમ્પ્લીટ થઈ ગયા છે, એટલા માટે બધાને દિલથી આભાર. ચાલો ગાઈઝ, બ્લોગમાં આગળ હવે બી કન્ટિન્યુ બન્યા રહેજો. તો ચાલો ગાઈઝ, હવે આપણે નાસ્તો કરી લઈએ. તો ચાલો ગાઈઝ, બ્લોગમાં આગળ બી કન્ટિન્યુ આગળ બન્યા રહેજો. પછી ગાઈઝ, હવે આપણે નાસ્તો કરી લીધો છે, તો હવે આપણે કરીએ છીએ ટીવી ચાલુ. તમે જોઈ શકો છો, આ છે કરશીઓના આવું છે આપણું કંઈક રિમોટ. અહીંયા આપણે આમાં આમ કરી દઈએ એટલે જો ઓલી બાજુ કરશી ચાલે છે. ગાઈઝ, આ છે આપણે એલજીનું સ્માર્ટ ટીવી, તમે જોઈ શકો છો. ઝૂમ કરીને યુટ્યુબ બતાવી દઉં. આ હું આવી ગયો. તમે ગાઈઝ જોઈ શકો છો, ફાઇનલી યુટ્યુબ ચાલુ થઈ ગયું છે. તો ગાઈઝ, ચાલો હવે ટીવી જોઈ લઉં છું અને પછી ગાઈઝ, ફાઇનલી આપણે ટીવી પણ જોઈ લીધું છે અને અત્યારે વાગવામાં આવે છે સાડા સાત. તો સાડા સાત ફાઇનલી વાગવામાં આવ્યા છે. તો ગાઈઝ, હવે આપણે આગળ વ્લોગમાં જોઈએ કે મારા મમ્મી જમવામાં શું બનાવે છે. તો ગાઈઝ, હવે આજે લેસન પણ કમ્પ્લીટ થઈ ગયું છે, કારણ કે આપણે બપોરે આપણો મિત્ર એટલે કે ફાટુ સાયકલવાળો, એટલે કે વેદ, એનું નામ છે વેદ, તો એ આવ્યો હતો. તો આપણે ફાઇનલી આપણું હોમવર્ક હતું એ બધું કમ્પ્લીટ થઈ ગયું હતું. તો ફાઇનલી જે રિવિઝન પેપરને બધું કમ્પ્લીટ થઈ ગયું છે. તો ચાલો ગાઈઝ, હવે હવે આગળ વ્લોગમાં જોઈએ આપણે કે મારા મમ્મી જમવામાં શું બનાવે છે. તો ગાઈઝ, હવે આગળ વ્લોગમાં મળીએ.
તો પછી ગાઈઝ, આજે આપણા મમ્મીએ બનાવ્યું છે બટાટાનું શાક. તો ચાલો ગાઈઝ, બધા જમવા માટે.
તો પછી ગાઈઝ, ફાઇનલી આપણે જમી લીધું છે. તો મળીએ બીજા વ્લોગમાં. આપણે જશું હવે બહાર એટલા માટે તો ત્યાં વ્લોગ આપણે ઉતારી શકાય એવું નથી, એટલા માટે કારણ કે જાઉં છું મારા મામાને ત્યાં, તો ત્યાં તો આપણે વ્લોગ ઉતારી જ છીએ. તો મેં દરરોજ આપણે ત્યાં જઈને પછી વ્લોગ આપણે ઉતારતા નથી, તો મેં અહીં છે ઘરેથી જ આપણે એન્ડિંગ આપી દઈએ. તો ચાલો ગાઈઝ, મળીએ બીજા વ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રોને. અત્યારે આપણે જોઈ રહ્યા છીએ ટીવી, તમે જોઈ શકો છો. તો ચાલો ગાઈઝ, મળીએ બીજા વ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રોને. Bye bye. હા ગાઈઝ, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.